નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે આજના સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને આવનારા સમયમાં લાભદાયક પણ બની શકે છે. તો સૌ પ્રથમ વાત કરીએ મુખ્ય સમાચાર. કચ્છમાં ધોધમાર વરસાદ, હવામાન વિભાગે વધુ બે દિવસ લંબાવી આગાહી. જુઓ ક્યાં ક્યાં પડશે વરસાદ. જ્યાં દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો રાજ્યના અમુક વિસ્તારોમાં હવામાનમાં એકાએક પલટો આવ્યો છે અને હવામાન વિભાગે રાજ્યમાં કેટલાય વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી પણ કરી છે. ત્યારે કચ્છ જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે અને કચ્છના ભચાઉ શહેરમાં બપોરથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે કમોસમી વરસાદ વરસ્યો છે. ભચાઉ, સિરસી, ચોપડાવ અને લુણાવામાં સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા પણ પડ્યા છે અને છૂટા સવાયા વરસાદની આગાહી. ગુજરાતમાં હવામાન વિભાગે બે દિવસ દરમિયાન કમોસમી વરસાદની આગાહી પણ કરી છે અને હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે વાતાવરણમાં પલટો આવીને છૂટાછવાયા સ્થળે હળવો વરસાદ પડશે અને તેર એપ્રિલ આણંદ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરતમાં સામાન્ય વરસાદ પડી શકે છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો મિત્રો, હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે રાજકોટથી રૂપાલા ફોર્મ ભરે એ પહેલા આવ્યા ખરાબ સમાચાર અને ચોવીસ કલાકમાં જ ખુશી થઈ ગઈ છે ગાયબ. જી હા દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલાના વિવાદમાં હવે મિત્રો ક્ષત્રિય સમાજમાં મતભેદો જોવા મળી રહ્યા છે અને આ વિવાદમાં હવે સમાજમાં બે ફાટા પડ્યા છે. કાઠી ક્ષત્રિય સમાજમાં બે ફાટા પડ્યા. શુક્રવારે રાજકોટમાં ભાજપના કલમમ કાર્યક્રમથી મિત્રો અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજ પ્રમુખે જાહેરાત કરી હતી કે કાઠી સમાજ ભાજપના સમર્થનમાં છે અને પરસોત્તમ રૂપાલાને માફી આપી છે. જો કે હવે આ મામલે કાઠી ક્ષત્રિય સમાજ બે ફાટા પડી રહ્યા છે અને રૂપાલાને માફી મામલે કાઠી ક્ષત્રિય સમાજમાં આંતરિક મતભેદ જોવા મળ્યો છે. અને જે તરફ રાજકોટમાં કાઠી ક્ષત્રિય સમાજનું રૂપાલાને સમર્થન આપી અપાયું હતું, જેવી જ રીતે આ સમર્થનમાં વિરોધમાં કાઠી સમાજ ક્ષત્રિય સમાજના રાજવીઓએ તેમને આગેવાનો દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજના યોજવામાં આવી હતી અને ગઈકાલે ભાજપને સમર્થન આપ્યા બાદ કાઠી ક્ષત્રિય આગેવાનોનો વિરોધ સમાજના સમાજના જ રાજવીએ એકઠા થયા હતા. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ બીજા એક સૌથી મહત્વના સમાચાર. તો સમાચારમાં આગળ વધીએ તો એ પહેલા બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. એક સમયે હેલિકોપ્ટર લઈને ઉડનાર હાર્દિક પટેલની ચાલીસ સ્ટાર પ્રચારકમાં બાદબાકી, અલ્પેશનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. જ્યાં દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટીના સ્ટાર પ્રચારકોની યાદી જાહેર થઈ ગઈ છે અને ગુજરાતમાં ભાજપના સ્ટાર પ્રચારકોની યાદીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને માંડીને કુલ ચાલીસ નેતાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. અને રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા પણ સ્ટાર પ્રચારકમાં સામેલ કરવામાં આવ્યા છે. પરંતુ આશ્ચર્યજનક સમાચાર એ છે કે એક સમયે કોંગ્રેસના હેલિકોપ્ટર લઈને દેશમાં ગમે ત્યાં પ્રચાર કરવા માટે જનાર હાર્દિક પટેલની સ્ટાર પ્રચાર પ્રચારકમાંથી બાદબાકી કરી નાખવામાં આવી છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ બીજા એક મહત્વના સમાચાર. તો બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે કે રોડ શોમાં મુખ્યમંત્રી પર પથ્થરમારો, માથાના ભાગે થઈ છે ઈજા. જી હા દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો આંધ્રપ્રદેશમાં સીએમ જગન મોહન રેડ્ડી પર પથ્થરમારાના સમાચાર સામે આવ્યા છે. અને વિજયવાડામાં મેમનથા સિદ્ધામ બસ પ્રવાસ દરમિયાન સીએમ જગત જગન પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. અને મિત્રો, આ હુમલા ત્યારે જ થયો જ્યારે તે લોકોને શુભેચ્છા પાઠવી રહ્યા હતા અને આ દરમિયાન સીએમ જગત પર પથ્થરમારો થયો હતો, જેમાં તે ઈજાગ્રસ્ત પણ થયા હતા. આ સાથે સીએમ જગનની બાજુમાં ઉભેલા ધારાસભ્ય વેલમપલ્લીને ડાબી આંખમાં ઈજા પણ થઈ હતી અને બસમાં જ ડોક્ટરોએ સીએમ જગતને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપી હતી અને પ્રાથમિક સારવાર બાદ સીએમ જગનને પોતાની બસ યાત્રા ચાલુ પણ રાખી હતી. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ બીજા એક મહત્વના સમાચાર. તો હાલ અત્યારે બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ગુજરાતમાં ભાજપના સ્ટાર પ્રચારકોની યાદી જાહેર, pm modi સહિત ચાલીસ નેતાઓનો સમાવેશ, રૂપાણી, નીતિન પટેલ પણ સ્ટાર પ્રચારકમાં યાદી જાહેર કરવામાં આવી છે. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો લોકસભા ચૂંટણી પહેલા ભાજપે ચૂંટણી પ્રચાર માટે રણનીતિ બનાવવાનું શરૂ કરી દીધું છે અને પાર્ટીએ ગુજરાતમાં રાજ્યના સ્ટાર પ્રચારકોની યાદી પણ જાહેર કરી છે. અને ગુજરાતમાં એક બાજુ ક્ષત્રિયો દ્વારા રાજકોટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો વિરોધ ચાલી રહ્યો છે, તો બીજી તરફ ભાજપે ચૂંટણી પ્રચાર માટે સ્ટાર પ્રચારકોની યાદી પણ જાહેર કરી છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિતના દિગ્ગજ નેતાઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. અને રાજકોટ બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા પણ સ્ટાર પ્રચારકમાં સામેલ છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ બીજા એક મહત્વના સમાચાર. તો બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે ચૂંટણી ટાણે હેલિકોપ્ટરના ભાવ આસમાને, કંપનીઓએ મિત્રો કલાકના વસૂલી રહી છે રૂપિયા ચાર થી પાંચ લાખ રૂપિયા. જી હા દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણી લઈ રાજકીય પક્ષોએ ઝંઝાવાતી પ્રચાર શરૂ કરી દીધો છે. અને મહત્વનું એ છે કે ચૂંટણીની મોસમ દરેક માટે નફા નુકસાનનો સોદો હોય છે. ખાસ કરીને હેલિકોપ્ટર સેવાઓ આપનારો માટે આ નફાકારક સમય છે. જ્યાં દોસ્તો, એમાં દેશભરમાં લગભગ બસો હેલિકોપ્ટર છે અને સરકારી અને અર્ધ સરકારી વિભાગોને છોડીને મિત્રો ખાનગી ક્ષેત્ર પાસે લગભગ એકસો સાઠ હેલિકોપ્ટર છે. તેમાંથી મિત્રો લગભગ સોનો ઉપયોગ વિવિધ નેતાઓ અને રાજકીય પક્ષો લોકસભા ચૂંટણી તેમજ પ્રચારમાં મિત્રો કરી રહ્યા છે. અને મિત્રો, મોદી સરકાર તમામ મંત્રીઓ અને વિપક્ષના મોટા નેતાઓને ચૂંટણી પ્રચારમાં હેલિકોપ્ટરનો ઉપયોગ કરી રહ્યા છે. મહત્વનું એ છે કે ચૂંટણી દરમિયાન હેલિકોપ્ટરનું ભાડું પાંચ લાખ રૂપિયા પ્રતિ કલાક સુધી પહોંચી ગયું છે અને હેલિકોપ્ટરનું સામાન્ય ભાડું એક પોઈન્ટ પાંચથી લઈને બે પોઈન્ટ પાંચ લાખ રૂપિયા સુધી પ્રતિ કલાક રહેલું છે. જ્યાં દોસ્તો, અને ચાર્ટર્ડ પ્લેન અને હેલિકોપ્ટર સેવાઓ પૂરી પાડતી કંપનીઓ અનુસાર આ આ લોકસભા ચૂંટણી માટે બુકિંગ વધી રહ્યું છે અને સૌથી વધુ બુકિંગ રાજકીય પક્ષો દ્વારા કરવામાં આવ્યું છે અને કેટલીક કંપનીઓ અને ખાનગી લોકો દ્વારા બુકિંગ પણ કરવામાં આવ્યું છે. તેમાંથી કેટલાય લોકસભાના ઉમેદવાર પણ છે અને ભાજપ, કોંગ્રેસ અને અન્ય પક્ષોએ હજુ સુધી તેમના તમામ ઉમેદવારો જાહેર કર્યા નથી અને તમામ ચાર્ટર્ડ પ્લેન અને હેલિકોપ્ટરનું એડવાન્સ બુકિંગ ભરાઈ પણ ગયું છે. જી હા દોસ્તો, તો ખરેખર મિત્રો, ચૂંટણી પ્રચાર માટે હેલિકોપ્ટરના એડવાન્સ બુકિંગમાં પડાપડી અને ચૂંટણી ટાણે હેલિકોપ્ટરના ભાવ આસમાને. કંપનીઓ મિત્રો કલાકના વસૂલી રહી છે ચાર થી પાંચ લાખ રૂપિયાનું ભાડું. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ બીજા એક મહત્વના સમાચાર. તો મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી પર થઈ આચાર સંહિતાની ભંગની ફરિયાદ, કોંગ્રેસે રજૂ કર્યા છે પુરાવા. જી હા દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો લોકસભા ચૂંટણીને લઈ ગુજરાતમાં રાજકીય પક્ષો પ્રચારમાં લાગ્યા છે એ અને મિત્રો, આ દરમિયાન એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે એ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી પર આચાર સંહિતા ભંગની ફરિયાદ થઈ છે અને કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ ફરિયાદ પણ કરી છે. અને વિગતો મુજબ મનીષ દોશીએ ચૂંટણીને વિડીયોના પુરાવા સાથે ફરિયાદ કરી છે, જેમાં સંસદીય પ્રણીલા પ્રણાલીઓ અને કાર્યકૃતિના ભાગ એકના પ્રકરણ નવના નિયમો ભંગ કર્યાનો અને ભાજપ ઉમેદવાર તરફ તરફેણમાં પ્રચાર કર્યો હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. અને ગુજરાતના પ્રદેશ કોંગ્રેસ સમિતિના મીડિયા કન્વેનર અને પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ ગુજરાતના વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી આદેશ આચાર સંહિતાનો તથા સંસદીય પ્રણાલીઓ અને કાર્યકૃતિ ભાગ એક પ્રકરણ નવનો ભંગ કરેલ છે, તે અંગે તાત્કાલિક પગલાં ભરવા માટે ભારતીય ચૂંટણી પંચને વિડીયો પુરાવા સાથે ફરિયાદ પણ કરી છે. તેમણે કહ્યું છે કે રાષ્ટ્રીય ચૂંટણીના પંચના તારીખ સત્તર ત્રણ બે હજાર ચોવીસના રોજ લોકસભાની ચૂંટણીની જાહેરાત કરેલી હતી, જેથી તે દિવસેથી આચાર સંહિતા સમગ્ર દેશમાં લાગુ પડેલ છે અને વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી પર આચાર સંહિતા ભંગની ફરિયાદ પણ કરવામાં આવી છે.
ત્યાર પછીના જોઈએ બીજા એક સૌથી મહત્વના સમાચાર. તો મિત્રો, હાલ અત્યારે અમદાવાદથી એક મહત્વના સમાચાર મળી રહ્યા છે કે સુભાષ બ્રિજ ખાતે ચાલીસ કરોડના ખર્ચે નવી આરટીઓ કચેરીનું નિર્માણ થશે અને લોકોને મળશે અનેક સુવિધા. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો અમદાવાદ ખાતે સુભાષ બ્રિજ પાસે આવેલા આરટીઓની કચેરી રાજ્યની સૌથી મોટી અને આધુનિક કચેરી બનાવવા જઈ રહી છે અને છેલ્લા ઘણા વર્ષોથી આરટીઓની જૂની કચેરી જર્જરિત હાલતમાં હતી, જે કચેરીને તોડી છેલ્લા ત્રણ વર્ષથી નવી કચેરી બનાવવાનું કામ ચાલી રહ્યું છે. જે કચેરીમાં લોકોને લગતી તમામ પ્રકારની સુવિધાઓને તેમજ ટેકનોલોજી પર ધ્યાન આપીને બનાવવામાં આવી રહી છે. અને આરટીઓ કચેરીના અધિકારીઓને વાત માનીએ તો મિત્રો, આ આરટીઓ કચેરી state of the the art આધારિત બનાવવામાં આવી રહી છે, જે ઓફિસ યુનિક ઓફિસ હશે તેવા અધિકારીઓનો દાવો છે. મળતી માહિતી પ્રમાણે નવી આરટીઓ કચેરી ચાલીસ કરોડના ખર્ચે બનાવાઈ રહી છે, જે નવી કચેરી ત્રણ માળની હશે, જેમાં બે હજારથી વધુ પણ લોકો બેસી પણ શકશે તેવી મિત્રો સુવિધા ઊભી કરવામાં આવશે અને અલગ અલગ વિભાગને લગતા કાઉન્ટરો બનાવવામાં પણ આવશે. જી આ દોસ્તો, તો ખરેખર મિત્રો સુભાષ બ્રિજ ખાતે ચાલીસ કરોડના ખર્ચે નવી આરટીઓ કચેરીનું નિર્માણ થશે અને લોકોને મળશે અનેક સુવિધાઓ. જી આ દોસ્તો, તો મિત્રો આ સાથે જ આપણા આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.